આપણે અવારનવાર છાપાઓમાં વાંચતા હોઈએ છીએ કે ફલાણા શહેરમાં કોઈ દુર્ઘટના થઈ ગઈ, કોઈ અકસ્માત થઈ ગયો, અને પછી ચેક કરવામાં આવ્યું કે ભાઈ ડ્રાઈવર કે વાહન ચલાવનાર વ્યક્તિ છે એને કોઈ નશો કરેલો હતો, કોઈ દારૂ પીધેલો હતો કે ડ્રગ્સવાળો હતો. એવા કિસ્સાઓ આપણને અવારનવાર જોવા મળતા હોય છે. દારૂ ગુજરાતમાં પ્રતિબંધિત છે, drugs પણ પ્રતિબંધિત છે દેશમાં, પણ આ બધી વસ્તુઓ ચલાવવા માટે ક્યાંથી કેવી રીતે આવતું હોય અને જેને વ્યસન હોય એ પોતાની મેળે માર્ગ પણ કરી લેતા હોય છે. અને આ બધી વસ્તુઓ પછી એટલી બધી હદે માણસ ઉપર હાવી થઈ જાય છે કે પછી એનું સ્વસંચાલન તો રહેતું જ નથી. બીજું જે સંચાલન કરનારા માણસો છે એ જ તે આ સંચાલન કરે અને સામેવાળો માણસ છે એ ધીમે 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 વધારે બરબાદી તરફ જતો જાય. અને ખાસ કરીને ભદ્ર વર્ગમાં આ વસ્તુઓ એટલી બધી આગળ વધી છે કે દેખાદેખીમાં કે કોઈ બિઝનેસની મિટિંગમાં કે કોઈ એવા સેમિનારમાં, કાર્યક્રમમાં ગયા હોય તો ત્યાં પણ આ વસ્તુઓ વહેંચાતી હોય છે. એટલે ખાસ નાના સેન્ટરમાંથી કોઈને હવે આગળના ભણતર માટે બાળકોને આગળ મોકલે ભણવા માટે, તો પણ લોકો વિચાર કરતા હોય, ચિંતા કરતા હોય કે ભાઈ મારો બાળક છે એ આગળ ભણવામાં જાય ને આવી કોઈ વસ્તુઓમાં લતમાં તો નહીં લાગી જાય ને. તો એના વિશે સમજાવો કે આ દારૂ, બિયર, drugs, આ જે હાઈફાઈ વ્યસનો છે એ શું છે અને એ શું બરબાદીનું કારણ છે, એમાંથી કેવી રીતે મુક્ત થઈ શકાય?
અમારી ઓપીડીમાં ઘણીવાર એવા મા બાપને આંખમાં આંસુડા મેં જોયા છે કે સાહેબ અમારો એકનો એક દીકરો છે પણ અમારી જિંદગી બરબાદ થઈ ગઈ. એટલે પૂછો કે શું? કે સાહેબ એને drugs છે.
ઓહો,
એટલે મારા એક મિત્ર છે, વકીલ છે વાજા સાહેબ જુનાગઢમાં, અને જુનાગઢના એસપી તરીકે નિવૃત્ત થયા એવા હર્ષદ મહેતા સાહેબ. આ બંને લોકો drugs મુક્તિ, વ્યસન મુક્તિમાં ખૂબ સારું અભિયાન ચલાવી રહ્યા છે અને આ ક્ષેત્રમાં જેટલા લોકો કામ કરે છે બધા સાથે મારા આત્મિક ખૂબ સંબંધ છે. અને મને પણ આ યુવાનો વ્યસન ન કરે અને બહાર આવે એ મારો રસનો વિષય છે. અને મારી ઓપીડીમાં કેટલાય બધા પેશન્ટને દારૂમાંથી, ડ્રગ્સમાંથી બહાર કાઢવાનો મને અવસર પ્રાપ્ત થયો છે. તો ચા વિશે, તમાકુ વિશે આપણે વાત કરી, પણ આજે દારૂ અને drugs વિશે વાત કરવાની છે. તો ઘણાના મનમાં પ્રશ્ન આવશે કે સાહેબ સરકાર પ્રતિબંધ કરી દે તો વ્યસન મુક્ત થઈ શકે. સરકાર પ્રતિબંધિત કરે સારી બાબત છે અને એનાથી સારું પણ રહે, પણ સરકારના હાથમાં બધી વસ્તુ હોતી નથી, પ્રતિબંધિત છે.
અત્યારે પ્રતિબંધિત જ છે ને, તો પણ તો લોકો
એટલે જેને વ્યસન કરવું છે એ તો લોકો ગમે ત્યાંથી ગોતી લેવાના, એટલે એના કાયદા પણ કડક બની રહ્યા છે, છતાંય થઈ રહ્યું છે.
બિલકુલ હમ
એના લેવલે એ કામ કરે એ પ્રશ્ન અલગ છે. સમાજના લેવલે હોય લોક જાગૃતિ સૌથી અગત્યનો વિષય છે.
લોક જાગૃતિ વધારે જરૂરી.
તો ખાસ કરીને જે મા બાપ છે એના વિશે મારે વાત કરવી છે અને પછી જે લોકો અત્યારે વ્યસનગ્રસ્ત છે એના વિશે વાત કરવી છે. તો શરૂઆત કઈ રીતે થઈ પહેલા સાયકોલોજી સમજવી પડશે, તો આમાંથી તમે બહાર આવી શકશો.
કોઈ પણ લગ્ન હોય, ધારો કે પ્રસંગ હોય, તો એમાં ડાન્સ ડિસ્કો ચાલતો હોય એટલે દારૂ પીન કરતા હોય, અને એમાં ઘણીવાર સમાજનો વડીલ કે મોભી પણ દારૂ પીને ડાન્સ કરતો હોય. એ તેર ચૌદ વર્ષના જેને હજી મનની વિકસિત થઈ રહ્યું છે એવા કુમળા બાળકના મનમાં થાય કે આ સન્માનિત વ્યક્તિ છે, આ નોકરિયાત વ્યક્તિ છે અને એ દારૂ પીવે છે જાહેરમાં, એનો અર્થ કે આ જાહેરમાં પીવાની વસ્તુ છે, તો ક્યાંક સાચું હશે.
બિલકુલ
જેમ એક વાલી પોતાના દીકરાને માવો લેવા માટે મોકલે છે અને એના સૂક્ષ્મ મનમાં સ્થાપિત થાય કે આ સારી વસ્તુ છે, એટલે એ છોકરો ત્યારે બીકના કારણે નથી પીતો, પણ જ્યારે એને મોકો મળી જશે ને ત્યારે ચાખી લે.
બિલકુલ.
લગ્ન પ્રસંગની અંદર ફ્રીમાં ઘણીવાર ઘરવાળા દારૂ લાવતો હોય તો બીજા લોકો આવતા લેવા મોજ છે એમ કરી કરી નાના નાના યુવાનો ટેસ્ટ લઈ લે. હવે કોઈ પણ માણસ એકવાર કોઈ પણ વ્યસનનો ટેસ્ટ લે એટલે એને નશો ચડે, નશો ચડે એટલે એનું મન શૂન્ય થાય, સમાધિમાં મન શૂન્ય થાય અને વ્યસનમાં શૂન્ય થાય. એટલે માણસનો હંમેશા પ્રયાસ હોય ઈશ્વર તરફ જવું. તો જ્યારે આત્માની જાગૃતિ થાય અંદરથી ધ્યાન, યોગ, પ્રાણાયામ, સાધનાથી, ત્યારે એની માઇન્ડના ત્રણ લેવલ આવે. એક થોટલેસ, ઈગોલેસ ને ટાઈમલેસ સમાધિની અવસ્થા. એમાં સવિકલ્પ સમાધિ, નિર્વિકલ્પ સમાધિ. એટલે એ અવસ્થા તમારે બેસીને સાધનાથી, ધ્યાન, પ્રાણાયામથી, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહારથી પ્રાપ્ત થાય. આ પરંપરા આપણી ઋષિની હતી.
હમ
હવે કોઈ પણ માણસ દારૂ, માવો, બીડી, તમાકુ, ગ્રજ, drugs, heroin, sugar, brown sugar કોઈ પણ લે એટલે એના વિચારો શાંત થાય, એટલે એને એક સમાધિની જે અવસ્થા હોય ને એ પ્રકારનું એને ફિલિંગ આવે. પણ પ્રોબ્લેમ શું થાય કે એમાં ટેમ્પરરી છે, જેવો એનો નશો ઉતરશે એટલે પાછી અવસ્થા ડાઉન થશે, એટલે પાછો એ અવસ્થા પ્રાપ્ત કરવાની. વાસ્તવિક દ્રષ્ટિએ વ્યસની માણસને હું ક્યારેય ધૂતકારતો જ નથી. એ માણસને અંદરથી શાંતિ નથી મળતી એટલે બહારથી એ શાંત થવા માટે બિચારો વલખા મારે છે. એ બિચારો છે, મદદની જરૂર છે, એને ધતકારવાની જરૂર નથી.
ખરેખર એને મદદની જરૂર છે.
તો એને તમે આ પેલી એની અવસ્થા સમજો છો, પછી વારંવાર વારંવાર એ અવસ્થા પ્રાપ્ત કરવા માટે એકવાર પછી શું કરે, લગ્નમાં દારૂ લીધો, પછી થોડોક આર્થિક મજબૂત થાય એટલે પાર્ટી ચાલુ કરે, પહેલા દારૂ પીવે ને પછી શાક કરે, ભોજન કરે, માંસાહાર કરે, આવું કરે, પછી ધીમે ધીમે પછી નિત્ય લેવા મળે. પછી તમે ભદ્ર વર્ગની વાત કરી તો મોટા લોકો એમ કે અમારે આ આ રો આ દારૂ પીવી છે ને આ લેવલનો આ બ્રાન્ડ પીવી છે, અને એક ટ્રેન્ડ થઈ જાય કે ભાઈ આ પ્રકારના ઓફિસર આવે કે આ પ્રકારના સાહેબ આવે કે આ પ્રકારની બિઝનેસ મિટિંગ થાય તો દારૂ તો જોઈએ જ.
હમ
એટલે પછી ધીમે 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 એ ટ્રેન્ડ થઈ જાય. એ પછી શું થાય કે હવે એ દારૂ પીવે છે, એમાં એને દારૂ પીવો પડે, પછી કડવો પણ લાગે, સાથે એને બાઇટિંગ કરવું પડે.
હમ
અને બીજું ગુજરાતમાં ધારો કે દારૂ પીતા પકડાતો હોય કેસ થાય તો પછી ઘણા બધા પ્રશ્નો આવે, સામાજિક, આર્થિક અને પ્રસિદ્ધિના પ્રશ્નો આવે, એટલે લોકો બીવે તે અને ઘણી વાર કરે.
એટલે એના પછી ડ્રગ્સની શરૂઆત થઈ. ડ્રગ્સમાં હેરોઇન સુગર, બ્રાઉન સુગર, ગાંજો એટલે વીડ, સરસ, એલએસડી, કોકેઇન અને એવા કેટલાય બધા પ્રકારના drugs દુનિયામાં ચાલી રહ્યા છે. ધારો કે અમેરિકાનું ફિલાડેલ્ફિયા આખું ઝોમ્બી સિટી છે, એમાં આખું એ પ્રકારનું drugs લે.
હમ
હવે એમાં થાય શું કે ધારો કોઈ મેટ્રો સિટીમાં કોઈ યુવાન કોલેજમાં કે કોઈ પણ વખતે drugs એનું વ્યસન છે, એ યુવાન ગામડામાં આવ્યો, તાલુકામાં આવ્યો. અત્યારે ગામડે તાલુકામાં કેમ drugs પસરે છે આ સમજવું, સિસ્ટમ સમજવી પડશે.
હમ
એ યુવાન આવ્યો એટલે એને drugs જોઈએ છે. હવે drugs હોય ખૂબ મોંઘું, બીજું એને કાળા બજારી થતી હોય એટલે વધારે ભાવ હોય એકચ્યુઅલી. હવે એને એના પીવા માટે પૈસાની જરૂર પડે, પૈસા એટલા બધા એની પાસે હોય નહીં, એટલે એ શું કરે કે જે લોકો દારૂ કરતા હોય ને પીતા હોય ને એની પાર્ટી કરે, એમાં એ દારૂ લાવે, એટલે દારૂ પીવે એટલે દારૂનો નશો બધા લીધો હોય, અને એને એમ કે આ તમે દારૂનો અત્યાર સુધીમાં નશો લીધો ને, હવે ડ્રગ્સનો નશો લ્યો, એનો એકવાર ટેસ્ટ લ્યો. એટલે એ એને drugs થોડું થોડું બધાને આપે. અને drugs તો સિમ્પલ નાકથી સૂંઘવાનું, લેવું ઈઝી પડે. ગાંજો ધુવાડા નીકળે, આમાં તો ધુવાડે નો નીકળે, ખીચામાં રાખી દે, નાક કરીને સૂંઘી લે. સિન્થેટિક જે drugs આવે એ બધા. અને એ ડ્રગ જે છે એ લે એટલે ઓલાને એકદમ નશાની અનુભૂતિ થાય. એ ડ્રગ્સમાં શું ફાયદો થાય કે એક તો એને કોઈને ખબર ન પડે, વ્હાઇટ રૂમાલમાં drugs રાખે, ખીચામાં ગમે ને રાખે, હેરફેરમાં સરળ રહે. દારૂ તો પેટી હેરફેરમાં પકડાઈ જાય, અને પાર્સલ હોય પાર્સલમાં ગમે ને આવી જાય, અને કેટલું પોલીસ અટકાવે, નાની નાની જગ્યાએ પહોંચી જાય.
હમ
એટલે પછી ઓલા લોકોને નશો ચડે એટલે પાછો ઓલા પાસે માગે કે આ તો હારી બહુ મજા આવી આપને. એટલે ઓલા કે આ તો જો તમને સંબંધમાં વ્યવસ્થા કરી, હવે વધારે જોતું હોય તો અઘરું છે, મારી પાસે ન મળે, છતાં હું ટ્રાય
કે એણે પોતાના પૈસાની વ્યવસ્થા કરવા માટે આ વસ્તુ કરી છે.
છતાં હું ટ્રાય કરું, એના ટ્રાય કરું. હવે એ ટ્રાય કરે એટલે ઓલા પાસે પછી પૈસા લે, એટલે એને પૈસાના આધારે એનું ડ્રગ્સની વ્યવસ્થા થાય અને ઓલામાં સંકળાય.
હમ
એટલે અત્યારે આ લોકોનું એક નેક્સસ પણ ચાલી રહ્યું છે Bharat વિરોધી તાકાતોનું, કે અત્યારે સૌથી વધારે ભારતમાં યુવા દેશ અને આખા વિશ્વનો પ્રશ્ન છે.
હમ
ધારો કે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ સરકારે મેક્સિકોની અંદર આખે આખું એને ડ્રગ્સને ઇમરજન્સી જાહેર કરી. હમણે નવા એના જે સો એના રાષ્ટ્રપતિના જે હસ્તાક્ષર કરવાનો હોય એમાં એના અધ્યાદેશમાં એક છે.
હમ હમ
અને એ drugs તો અમેરિકા એમાંથી નથી બચી શક્યું, તો દેશ વિરોધી તાકાત તો દેશના યુવાનો નબળા પાડવા માટે મહેનત કરે. ધારો કે પંજાબ, એની તો ઉડતા પંજાબ આખું પિક્ચર બન્યું છે.
હા, બિલકુલ.
એ પંજાબની જે લોકો છે એ હાઇટ બોડી અને ખડતલ ને રાષ્ટ્રવાદી અને લડાયક કોમ, તો એમાં સૌથી વધારે પહેલા કેમિકલ ફર્ટિલાઇઝરનો પ્રચાર ત્યાંથી જ થયો વિરોધી વિદેશી તાકાત દ્વારા.
બિલકુલ. હમ હા.
અને એ જ વિદેશી અને રાષ્ટ્ર વિરોધી તાકાત દ્વારા પંજાબમાં સૌથી બધા અત્યારે બધે જ drugs પહોંચી ગયું છે, પણ પંજાબમાં સૌથી વધારે drugs પહોંચી રહ્યું છે. તો એ લોકો ધીરે ધીરે તમે જો પંજાબને આખું ડ્રગ્સમાં કર્યું નહીં, તો આમાં શું છે, Bharat અત્યારે સૌથી વધારે યુવાનોનો દેશ છે, આખા વર્લ્ડમાં સૌથી વધારે યુવાનો ભારતમાં છે.
હમ હમ
તો યુવાનોમાં સૌથી વધારે ચલણ થઈ રહ્યું છે.
તો દારૂના માધ્યમથી drugs તરફ યુવાનો ઝડપથી જઈ રહ્યા છે. કોલેજોની અંદર જોઈએ તો દારૂની પાર્ટી, એમાંથી એક drugs વાળો હોય, એમાંથી drugs કોલેજમાં ઘૂસે છે. અને આશ્ચર્યની વાત એ છે કે drugs માં મારે મહેતા મહેતા સાહેબ સાથે, હર્ષદ મહેતા સાહેબ વાત થઈ હતી કે સરવૈયા સાહેબ, drugs માં જ્યારે પકડાય ત્યારે દસ છોકરા હોય ને તો બે થી ત્રણ છોકરીઓ પણ ડ્રગ્સ લેતી હોય એમાં કોલ ડિટેલમાં. એટલે મા બાપ એવું ન માનો કે તમારી ચીકરી દીકરી કોલેજમાં છે તો એ જોવું જ પડે તમારે અત્યારે વાતાવરણ.
બિલકુલ
હવે સોશિયલ મીડિયાનો જમાનો છે, ડાર્ક વેબનો જમાનો છે, આખું આ નેક્સસ ડાર્ક વેબમાં ચાલી રહ્યું છે. તો કોડવર્ડના માધ્યમથી બધું ચાલતું હોય અને ઘણીવાર વોટ્સઅપ હેક થાય તો સ્નેપચેટમાં ને એવા ડ્રગ્સ વેબના બધા એના બધા એપ્લિકેશન આવે, એમાં ગુપ્ત મેસેજ જતા હોય. બાકી તો સોશિયલ મીડિયાથી સરળતાથી પહોંચી શકે. કેટલાય બધા મા બાપ drugs ના યુવાને રવાડે ચડીને બિચારા એટલા બધા ચિંતામાં છે, એના દીકરા, એના દીકરી, એનો પરિવાર આખે આખો બરબાદ થતા આપણે જોઈએ છે. તો આ બરબાદીનું મૂળ આખા દેશમાં જબરજસ્ત આ ફેલાઈ રહ્યું છે. ત્યારે તમે જે આ પ્રશ્ન પૂછ્યો, હવે એમાંથી બહાર આવવા માટેના પહેલું તો જાગૃતિ છે, અને બીજું જે લોકો drugs ના વ્યસની થઈ ચૂક્યા છે એ લોકોને આયુર્વેદિક ટ્રીટમેન્ટ. આયુર્વેદમાં ખૂબ બધી ઔષધિ છે, બ્રાહ્મી, શંખપુષ્પી, માનસમિત્ર વટકમ, બ્રાહ્મી વટી, નસ્ય, શિરોધારા, યોગ, પ્રાણાયામ ખૂબ છે. તો એ આધારે આપણે એને સપોર્ટિવ આપીએ તો ધીરે ધીરે સરળતાથી વ્યક્તિ બહાર આવે. અને વ્યસનવાળો વ્યક્તિ લોકો ગમે એટલું ગણતા હોય, પણ મેં મોટા ભાગે જોયું છે કે દિલનો અંદરથી સાફ હોય છે, મોટા ભાગે, બધા નહીં. અને એની આપણે એને ધૂતકારી એના કરતા એના પ્રત્યે કરુણા, વાત્સલ્ય અને પ્રેમ આપવાની જરૂર છે. એ માણસ બિચારો ભોગી બન્યો છે તો એને પહેલા પ્રેમ આપો, ધૂતકારો નહીં. પરિવારના લોકો એને નજીક લેવાની ચાલુ કરે કે બેટા કાંઈ વાંધો નહીં, વ્યસનનો તો ભોગ બની ગયો છે, હાલ અમારી તારે સાથે છે, આપણે દવા કરીએ, ઔષધિ કરીને આમાંથી બહાર આવીએ. તમે એને ધૂતકારશો ને આગો ફેરવશો તો એ આગો જશે. તો એને સપોર્ટ કરો પરિવારની. આ પહેલી ડોક્ટરોનો સહારો લ્યો. આયુર્વેદની આખી આખી ટ્રીટમેન્ટમાં તમે જે કાંઈ પ્રકૃતિ તાસીર જેવું વ્યસન એ પ્રમાણે અલગ અલગ ઔષધિ છે એ પ્રમાણે ટ્રીટમેન્ટથી આવી શકો. અને મા બાપને ખાસ મારો આગ્રહ છે કે એક વસ્તુ તમે યાદ રાખો, હું તમને પ્રેક્ટિકલ પરમેનન્ટ ઇલાજ બતાવું છું આનો, કે તમારા બાળકને તમારા કંટ્રોલમાં આવું નથી. ડિજિટલ યુગ છે, મોબાઈલનો જમાનો છે, તમારે બાળકને ના છૂટકે ડિજિટલ સાથે જોડવા પડશે, નકર પાછળ રહી જશે.
બિલકુલ.
તો મોટા ભાગે એનો દુરુપયોગી કરતો હોય તો ગાડીમાં સ્પીડ વધી જાય તો બ્રેક ન હોય તો એક્સિડન્ટ થાય. તો હવે સમાજમાં સ્પીડ તો છે four G, five G, twenty G સુધી ચાલશે. હવે તો વાઈફાઈ ગવર્મેન્ટ બધી આપવાની છે. તો એના માધ્યમથી હવે એનો રસ્તો શું છે? એક જ રસ્તો છે, વેદ. તો તમે કાલથી એક ટેવ પાડો ને તમારા બાળકને ટેવ પડાવો કે એને એક નશો આપો, ભગવાનના નામનો નશો આપો. પ્રાણાયામ સહિત દસ થી પંદર મિનિટ ઊંડા શ્વાસ લે. શરૂઆત પહેલા ત્યાંથી કરો.
ચોવીસ કલાકમાંથી ચોવીસ મિનિટ આ કરવાનું. પછી અનુલોમ વિલોમ પ્રાણાયામ, ત્ર્યંબકમ યજામહે, ત્રણ અંબિકા સહિત, ઈડા પિંગલા સુષુમ્ના સહિત, સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વા રૂકમય બંધનાદ મૃત્યુર મોક્ષ્ય મામૃત. અંદરથી એના મન શાંત થશે, એની અંદર એક પોતાનો સેલ્ફ પાવર આવી જશે પ્રાણાયામ યોગથી, કે મારે હું કરાય ને હું ન કરાય. તો તમે એને નરકમાં મૂકી દો તો એ ખોટું નહીં કરે. બાકી બહારથી તમે ગમે એટલું રોકશો તમે રોકી શકવાના નથી. આવનારા સમયમાં દેશના યુવાનોને બચાવવા માટેનો એકમાત્ર રસ્તો છે પોતાની અંદરની એનર્જી સાથે જોડો. અત્યારે એટલો બધો જમાનો ફાસ્ટ છે, માણસને સ્ટ્રેસથી રિલીવ કરવા માટે કે આ પ્રકૃતિની ગોદમાં જવું પડશે અને કાયમ માટે કાંઈ રહી નહીં શકે. એટલે તમે જો ને અત્યારે જેવા લોકો નવરા પડે એટલે ભાગવા જ મળે પર્યટન સ્થળમાં, અને કા પછી એને નશો કરવો પડશે અને કા પછી એને યોગ પ્રાણાયામ ધ્યાન કરવું પડશે. તો પહેલેથી મા બાપ એલર્ટ થઈ જાઓ અને આપો. બીજું, તમે તમારા બાળક ઉપર વોચ રાખો, એની સાથે વાતચીત કરો, રોજ વાતચીત કરો, ક્યાં જાય, શું જાય, કઈ રીતે જાય, કોની સાથે બેસે છે, એ વ્યક્તિ શું છે. એનાથી તમે ઘણા બધા શરૂઆતની અવસ્થામાં રોગ અને દુશ્મન ઉગતો ડામો સારો, આ ચાણક્યનું નીતિ સૂત્ર. તો આ ડ્રગ્સ એ દુશ્મન છે, તમને પહેલેથી એલર્ટ થઈ જશે, એના વ્યવહાર ફેર પડી રહ્યો છે, પૈસા વધારે મગાવી રહ્યો છે, બોલવામાં ફેર પડી રહ્યો છે, મિત્ર સર્કલ, તો તમે તરત એલર્ટ થઈ જશો, નકર પછી ભેળાઈ જાય, પછી હાથમાં આવશે. મેં મારે કેટલાય લોકોને, મા બાપને, કેટલાય પત્નીઓને ડ્રગ્સમાં હેરાન થતા જોયા છે. હવે દારૂની વાત કરું, દારૂની વાત તો દારૂના લીવરના કેન્સર, પછી કમળાના કારણે મરી ગયા હોય, દારૂ પીને ડ્રગ્સ લઈને એક્સિડન્ટમાં મરી ગયા હોય, ખૂબ લોકો છે, ખૂબ છે. અને દારૂમાં વ્યસન મૂકે એટલે મુખ્ય એને મજા ન આવે, સુસ્તી લાગે, એના પગના કળતર થાય, ભૂખ ન લાગે, ઉબકા ઉલટી થાય. તો આયુર્વેદની અંદર મદાત્ય નામનો રોગ આપેલો છે. મદ્ય અતિ, જેને અતિશય દારૂ પીવાના કારણે જે કોમ્પ્લિકેશન થાય અને બહાર આવવાની પ્રોસેસ, એમાં વાતજ, પિત્તજ, કફજ, સન્નિપાત અલગ અલગ મદાત્ય છે. એટલે જે પ્રકૃતિનો એ દારૂ પીતો હોય ને જે વ્યક્તિની પ્રકૃતિ એ પ્રમાણે અલગ અલગ ઔષધિનો સહારો લેવામાં આવે તો એને સરળતાથી બહાર આવી શકે. અને મારો પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ કહું કે દરેક વ્યસનમાં સૌથી સરળ મુક્ત થવું, સરળ, બધા મુક્ત સરળ જ છે, પણ દારૂ સૌથી સરળ છે. તો આ વીડિયો જેટલા લોકો સાંભળે અને જે લોકો વ્યસન કરતા હોય, તમારા નજીકમાં સારા આયુર્વેદ ડૉક્ટરો એનો સહારો લઈ શકો છો. બાકી આયુર્વેદ સારવારથી તમે દારૂમાંથી ઝડપથી મુક્ત થઈ શકો છો. ઘણીવાર દારૂ છોડાવવા માટે અલગ અલગ પ્રયોગો ચાલતા હોય કે કયા વગર દારૂ છોડાવો, દારૂ પીવો એટલે ઉલટી થઈ જાય. અમુક ટકામાં સફળ પણ થતા હોય, પણ માણસની ઈચ્છા શક્તિ ન હોય કે મારે દારૂ મૂકી દેવો છે. તમે કયા વગર એને પછી દવા ઉપાવો તો ઉલટી થઈ જાય ને પછી પાછા એ દવા ઘરે ખાવાનું બંધ કરી દે, પાછા એ ચાલુ કરી દે. તો એને પહેલા એક ઈચ્છા શક્તિ કે મારે દારૂ મૂકી દેવો, પછી એમ કે મૂકી દો શું થાય, તો સુસ્તી લાગે, આળસ લાગે, કબજિયાત લાગે, મજા ન આવે. અને દર્દી એમ કે સાહેબ મને દારૂ મૂકી દો પણ મને ઊંઘ જ ન આવે ને મારા ટાંટિયા તૂટે. તો આયુર્વેદમાં એવી શ્રમ હર દશા માની છે, દ્રાક્ષા, દ્રાક્ષ અને ખજૂર એ બધાના ઔષધિઓ છે, એ આપીએ એટલે એને થાક ન લાગે, કળતર ન લાગે, નબળાઈ ન લાગે અને સરળતાથી એ બહાર આવી શકે. તો હેરોઇન સુગર, બ્રાઉન સુગર, ગાંજો, સરસ, એલએસડી, દારૂ, આ બધા વ્યસન છે. જે જે આશ્રમ ચલાવે છે, જે જે લોકો અધ્યાત્મના માર્ગે છે, એ લોકોને મારે ખાસ કહેવાનું છે કે એક પણ ઋષિ મુનિઓને એક પણ પ્રકારનું વ્યસન નહોતું.
કોઈ એમ કહે કે હું ઈશ્વરનું ભજન કરું છું, તો જે પરમાત્માનું ભજન કરે ને જેની કુંડલીની જાગરણ હોય એને વ્યસન કરવા માટે બહારનો સહારો કોઈ પણ લેવો ન પડે. તો વ્યસન અને પરમાત્મા સાથે નથી. અને જ્યાં પરમાત્મા છે ત્યાં પ્રસન્નતા છે, અને જ્યાં પ્રસન્નતા છે ત્યાં અખંડ આનંદ છે, અને જ્યાં આનંદ છે ત્યાં વ્યસન નથી.
બિલકુલ
એટલે ધર્મના આડ ઉપર વ્યસનને તમે સમર્થન આપો એ પણ વ્યાજબી.
નથી.
અને ધાર્મિક સ્થાનોમાં ચા, માવો, બીડી, તમાકુ કે કોઈ પણ વ્યસનનું વિતરણ ન થવું જોઈએ, એ વ્યાજબી નથી. ગાંજો, સરસ, એલએસડી, બ્રાઉન સુગરથી કેટલા યુવાનો અને જિંદગી નર્ક અને બરબાદ બની છે. કદાચ તમારે વ્યસન હોય ને તમારે ન ચાલતું હોય તો તમે જાહેરમાં તો પ્રદર્શન ન જ કરો કે વ્યસન સારું લેવાય. ઘણા બધા મેં સેલિબ્રિટી લોકોને જાહેરમાં ચા અને ના વખાણ કરતા જોયા છે.
હમ.
આ બહુ જ દેશ માટે ગંભીર બાબત છે, ન કરવું જોઈએ, આપને મારી પ્રાર્થના છે. ઘણા બધા લોકો બીડી પીવે છે, તમે સેલિબ્રિટી બની ગયા, તમે આદર્શ છો. કૃષ્ણ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં કીધું છે કે આદર્શ વ્યક્તિને આદર્શ આચરણ હોય જેનાથી બીજા લોકોનું આચરણ ન કરે. તમે વ્યસન ન મૂકી શકતા હોય, મૂકી જ દેવી મારી પ્રાર્થના છે, મૂકવું જોઈએ તો પણ એનું જાહેરમાં તમે ન કરો, કારણ કે તમારા માધ્યમથી હજારો લોકો થાય. તો મા બાપ, સમાજના આગેવાનો, ધર્મના આગેવાનો, ચિકિત્સકો અને જે લોકો પીડિત છે એ બધાને હું અવશ્ય આશા રાખું છું કે આપનો આ પ્રશ્ન અને મારો અનુભવ એને બહાર લાવવા માટે ખૂબ મદદરૂપ થશે. તો આને એક રાષ્ટ્રીય ઇમરજન્સી તરીકે લઈ આ ગંભીરતાથી સમજી અને જાગૃતિની ખૂબ જરૂર પડશે. સરકાર, પોલીસ ડિપાર્ટમેન્ટ એનાથી થાય એટલા પ્રયાસ કરશે, પણ સમાજ જાગૃતિ વગર આની અંદર સંપૂર્ણ આપણે સફળતા પ્રાપ્ત નથી. આપણે સંપૂર્ણ સફળતા પ્રાપ્ત ન કરી શકીએ, પણ ઘણું બધું અટકાવી શકીએ, મને સો ટકા વિશ્વાસ છે. અને આજથી આપણે આ મહેનત કરી એ મારી આપ સૌને હૃદયથી પ્રાર્થના છે.